આ છે દર્શિકાની ચોલી, એ તો તમને બતાવીશ નહીં બહુ. બાકી માણસો નામની આગળ ઘણું લાગી ગયું. હેલો એવરીવન, તો અમે પહોંચી ગયા હતા સાંજે બામાવાડા અને બધાએ ખરીદી કરી. એ સાંજે માએ અને મમ્મી અને બધાએ જોઈ, તો જો આગળ.
તને બહુ ભાવે પાણીપુરી?
ફોટો મારી મૂકી દે, ફોટો મારે છે.
હાલો, અહીંયા તો હવે શું કરવા? હાય મંતુ, શું કરે? શું કરે? હિંચકો બનાવે? કોના માટે? અહીંયા દખુ એની ક્રિએટિવિટી બતાવે. આમ જે તો મંતુ, એકવાર વિડીયો લો. અહીંયા સિક્કાથી આખો હિંડોળો છે. અત્યારે હિંડોળાના દર્શન હોય ઠાકોરજીના, તો શણગારે આવી રીતના સ્ટ્રીપ બનાવી. આ બધા સિક્કા, આ ત્રણેય ભાઈ બહેન અહીંયા બનાવે હિંડોળો. અને અહીંયા આખી ખરીદી જોવામાં આવે. મમ્મી આજે અમે બધું અહીં લઈ આવ્યા, તો હવે જોઈ ખરીદી. ને આ બધા અહીંયા હિંચકો અને હીરવા અહીંયા બામણવાળા તો ઓનલી ફોન ફોન ફોન. એટલે હીરવા અહીંયા ફોન જોઈ અને માં, મમ્મી અને કાકી એ બધી ખરીદી કરી એ જોઈ.
કરવા લાગવાનો છોકરા.
અને હીરવા ખાલી ખોટે ખોટી મદદ કરવા જાય.
મન તું કઈ ને બિસાડો કરાવે
હા.
મનને ઓલા રહેવા દે ન્યા.
હવે જોઈએ ફાઇનલ હિંડોળો કેવો બને ઈ.
તમને આછા પાતળી દેખાય છે અને આ છે દર્શિકાની ચોલી, એ તો તમને બતાવીશ નહીં બહુ, બાકી દર્શિકા હમણાં અને આખું આખું ઘર.
એમાં ખાલી ઉપરનું જ આવે છે, આખી ક્યાં?
હા.
નીચેનું જ આવે છે.
તારે શું કરવાનું છે બંસી? આ ડ્રેસ ત્યાં લઈ જવા.
મમ્મી આખું કેસમાં લઈ.
તો અને એટલો
એક બેન મને કહે કે તમે ઓલા ઈ કે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવી છે, હું કહું, આ વર્તાતી નથી ને આમાં.
અત્યારે વાગ્યા 10 અને અત્યારે બધા સાડીઓ જોઈ અને આ બે જો અહીં શું કરો મંતવ્ય?
દુકાન દુકાન.
હા.
દુકાન દુકાન.
દુકાન દુકાન રમો. અરે આ તો તને મજા આવી ગઈ ને હીરવા આવી તો? હા, ઓય બોલ ને.
એની ફાઇન કેવી નીકળી ગઈ હમણાં?
હા.
નહીં.
અને આ છે શ્રીનાથજીની મૂર્તિ અને એની ઉપર છે લાઇટ. અને ભાઈ ઝૂલાને મસ્ત રૂપિયાથી શણગારે. પાંચના સિંગા કે?
આ ઉપર પાંચના છે, આમાં એક ને બે ને એવું મિક્સ છે.
વાહ રે વાહ, જોરદાર હે.
અહીંયા ન્યા ને હવે અહીંયા આવશે અડધું.
અને આ લોકોનો હજી ખરીદીનું જ ચાલે બધું. થઈ ગયું મસ્ત ઈંડોળો.
અત્યારે વાગ્યા છે સવારના 6 અને અત્યારે બહુ મસ્ત વાતાવરણ છે. અત્યારે અમે કાલે રાતે આવ્યા હતા મામાવાળા કેશોદથી સીધા, અને અત્યારે બધા જાય ઉઠીને જો બધા છાસ દૂધ લઈને ભાગ્યા. અને આ છે આપણી માંડવી. માંડવી પણ સવારના પોરમાં હું તમને બતાવી દઉં. અને આ છે આપણી માંડવી. વરસાદ બહુ પડ્યો એટલે સારામાં સારી છે, વાંધો નથી આવ્યો હજી. અને હવે બસ થોડાક દિવસ પાટલા અડી જાય એટલે પછી હાથી હાંકવાનું બંધ. જો કે આમાં એક જ વાર હાથી હાયલા જ નથી. અત્યારે બહુ મસ્ત વાતાવરણ છે. તો કેવો અવાજ સંભળાય. માણસો નીંદરમાં ઉઠી અને બ્રેજામાં આવી ગયા કે આપણી ગાડી આ છે, દરવાજો ખોલવા માંડી. બંસી તું કેમ સવાર પવારમાં? હા, નીંદરમાં છે. અરે અરે, તો તારે ગાડી ચલાવવાની છે, તું શું કરીશ? ગાડી ભરી છે ફૂલ. એકચ્યુઅલી મયુરભાઈ ખોલે પછી જ થાય. અને આપણો આ છે મિની ટ્રેક્ટર.
તો આ છે પટ્ટીની માંડવી અને હવે તો પાટલા ભેગા થવા આવ્યા.
ઓહો, તને એટલી ખબર પડે, વાહ વાહ વાહ.
હા, તો પડે જ. હા, લે. એવું
મને તો એમ કે નહીં ખબર પડે, તો હાલે તો પછી વિડીયો ઉતારું ને તો ખબર પડે.
થોડીક થોડીક પીડાશ પીડાશ મારે કે નહીં?
ના, તને ખરેખર બહુ ખબર પડે.
એટલી તો પડે, બધા બોલતા હોય એટલે પડે. હા, બીજી તો બહુ ન પડે.
કેમ બાકી સવારના મજા આવે કે નહીં ગામડે?
હા, એક સાડી પાછી એક્સચેન્જ કરવાની આવી, મમ્મી કે મને નથી ગમતી, હવે આ બદલાવવી પડશે. અને હીરવા બેન તો મસ્ત મજા લઈ. હા હીરવા, ઓ આજે મૂડ નહીં હોય હીરવાનો.
નથી વાંધો
આ બધા નીંદરમાં, ફૂલ નીંદરમાં.
તોય સારું. કેમ કે 12-1 વાગ્યા સુધી તો બધા બેઠા હતા અને પછી સવારના 6 વાગે ઉઠીને નીકળી ગયા.
હા, નીંદરમાં છે બધા.
અને બાબુવાળા કહેવા માટે આવ્યા હતા, એના માટે થોડાક ટાઈમ પછી કહેવામાં આવશે.
હમ
એક લોક સ્પેશિયલ આવશે.
હમ
અમુક માણસો નામની આગળ ઘણું લાગી ગયું.
હમ જોઈએ હવે કા.
હે
તો હાલો હવે જલ્દી પહોંચાડો અમારે.
હમણાં અડધી કલાક હીરવા જાય છે.
રેવા દે.
તમારે કોઈને કંઈ કેવું છે?
હાલો.
તો ભાઈ હીરવા આવી ગઈ સ્કૂલેથી અને આજે તો હીરવા એક કાંડ થઈ ગયો હતો, કેમ કે હીરવાને ભૂલાઈ ગયું હતું લંચ બોક્સ. તો હીરવા ભૂખી રહી કે નહીં પૂછીએ. હે હીરવા, આજે શું થયું તું?
મસ્ત બોલી ગઈ હતી.
ક્યાં ઉતામળમાં કે તો?
ગામડેથી આવતા હતા ને ઠેલામાં નાખીને ગઈ હતી.
પછી?
પછી ભૂખું રહેવું પડે ને.
તો લઈ લેવાય ને કોઈક ફ્રેન્ડ હારેથી.
મને કોઈનો નાસ્તો ભાવે પણ મારે નથી ખાવો.
એવું છે. તો બાવાળા પાછો ક્યારે જ આવું?
8મા મહિનામાં 23 તારીખે, નહીં નહીં, 17 તારીખે.
ત્યારે જ વેકેશન પડી જાય?
અને 23 તારીખે પછી મારું પડે.
તો પછી આજે કુમાર આવે તો પાર્ટી લેવાની છે કે નહીં?
અચ્છા.
નહીં આપે તો?
તો કીધું જ છે ને.
કેટલા હે? કેટલા લે પૈસા?
કરા.
હા, કરોડ કોઈ તને દે હે? હે? તો આપણે હું અત્યારે નોકરીએ જાઉં પણ પાર્ટી લીધા વિના જવા ન દેતી.
એના લગ્ન નહીં થાય.
રેડી? ચોકલેટ કહી જ દેજે ફોન કરીને, ભૂલતી નહીં.
હા. ચોક્કસ.
ચોક્કસ ચોક્કસ. તને તો દે કે નહીં હવે જોવાનું છે. અહીં ફોન કરીને આજ લગભગ એની ભાઈ થકવી દીધો યશને કે નહીં? હવે જોઈએ. તો તારી હવે ખરીદી પૂરી ને?
નહીં, પીઠીનું બાકી.
પૂરી. પીઠીમાં તમારે ત્યાં જઈ તમે બદલાવાના રહો તો તમે પીઠીનું કરો.
પૂરી થઈ ગઈ ને આની તો હવે ખરીદી?
હા, એની પૂરી, બધાયની પૂરી.
બધીની પૂરી. હવે દર્શિકાને થોડું ઘણું લેવાનું બાકી છે.
હા, મારું બાકી હે. આ બધાયની છોકરાઓની ને બધાયની પૂરી.
કપડા બાકી નથી.
અને કાકી મમ્મીના પણ લેવાઈ ગયા અને મારા અને કાકાના દિનેશ કાકા આમાં ત્રણના બાકી છે. હીરવાનું
હા, તો બીજા બધાયના લેવાઈ ગયા.
બાપા ક્યાં ગયા? બાપા,
બાકી બધાની ખરીદી પૂરી થઈ ગઈ.
બાપા ક્યાં ગયા? બાપા.
બાપાના પણ લેવાના હશે. ઓહો, બાપાની ભારી ચિંતા થાય.
માના લેવાઈ ગયા.
મને
માના પણ લેવાઈ ગયા. રેડી? તો સારું, ચાલો તો હીરવાબેન, તો આપણે મળીએ સાંજે. તો હા, હું પાર્ટી?
પાલટી લે. કઈ નહીં. લઈ.
ઓય, પાર્ટી લઈ. આ તો મને ફોન કર્યો તો હું આવી જઈ, આવે તો કદાચ.
બને છે.
એવું જ છે.
તને કેને કીધું કે આવશે જ.
સારું, ચાલો હાલ કહી દે આપણી ચેનલને.
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.
સારું, ચાલો.
કરો કે હું કરું?